તેજલબેન પ્રકાશભાઈ સોલંકી અટક. આપણું ગામ કેવું?
સલાળા.
કયા તાલુકામાં?
Dhari તાલુકા.
Dhari તાલુકામાં. તમારા લગ્ન ક્યાં સાલમાં થયા?
2014.
કયા મહિનામાં થયા હતા?
પાંચમા મહિના.
કઈ તારીખ?
10 તારીખ.
10/5/2014માંથી, બરાબર. અત્યાર સુધી તેજલબેન કેટલાક ડૉક્ટર બતાવ્યું?
ઓછામાં ઓછા 20 ઉપર બતાવ્યું.
ઘણા ડૉક્ટરને બતાવ્યું, 20 થઈ.
20 ઉપર બતાવ્યું. બધા ડૉક્ટર શું કહેતા?
પીસીઓડીનો પ્રોબ્લેમ છે, 6 મહિના દવા લ્યો.
બીજું? પછી બીજું શું કહેતા?
માસિક મહિના નતા આવતા, અનિયમિત આવતા હતા.
બીજું IVF કરવાનું કંઈ કીધું હતું?
આવી
આઈવીએફનું કીધું હતું.
તો તમે IVF માટે ન ગયા.
હમ.
અહીંયા કેટલા ટાઈમ, કેટલા વિઝિટથી બતાવો છો?
આ ત્રીજી ફેરીમાં છે.
ત્રીજી. તમે જો આજે ઘરે બે પટ્ટીની તપાસ કરીને આવ્યા, કેમ?
એ આને.
કેમ વિશ્વાસ નતો થતો?
નહીં, ઝાંખી લીટી છે ને એટલે.
ઓકે, જો તમે ઘરે બી બે પટ્ટી પોઝિટિવ લાવ્યા છે, અહીંયા પટ્ટી પોઝિટિવ તરહ કરીને લાવ્યા છો. બીટા છે જે, એટલે કે આપણે જે બ્લડમાં પ્રેગ્નન્સી રૂકાયનો રિપોર્ટ આવે એ બી પોઝિટિવ લઈ આવ્યા છે, બરાબર. પ્રકાશભાઈ આમ તો 2014માં મેરેજ છે, બરાબર. અત્યાર સુધી બધા ડૉક્ટરને બતાવતા. અને તમને બીજી એક વસ્તુ કે અહીં બતાવવાનું કોણે કીધું?
રીલ જોઈને આવ્યા.
કેવું લાગ્યું અમારું કામ?
બહુ સારું.
રિઝલ્ટ મળી ગયું ને આજે? બીજું એટલા વર્ષો પછી આમ કેવી ખુશી કેવી થાય?
કઈ વાત પૂછવામાં એવી ખુશી થઈ છે.
કેટલીક માનતા બધા રાખી હતી બધી? કેટલી રાખી હતી?
ઘણી માનતા, મહેનત કરી એટલી બીજા કરીશ.
એવું છે, સારું. આજે ખુશ થઈ ગયા ને?
ખુશ થઈ.
પણ મેઇન બચ્ચો આવે ત્યારે ખુશી. બીજું પ્રકાશભાઈ, જો તમને રિઝલ્ટ મળ્યું, તમારે જેવા કપલ હોય તો એનું શું સલાહ આપશો?
સાહેબનું કામ બહુ સારું છે.
અને